નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસ, વાર મંગળવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે અને એ પણ સોએ સો ટકા સાચી માહિતી ગેરંટી સાથે. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે ત્રણસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ છસો પંદર રૂપિયા હતો. તુવેર બારસોથી ઓગણીસો ચોર્યાસી, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, ચોળી એક હજાર પંચાવનથી પચીસો, મેથી આજે એક હજાર ચાલીસથી ચૌદસો ત્રીસ રૂપિયા, એરંડો એક હજાર પંચાવનથી બારસો પાંત્રીસ, કાળા તલ ઓગણત્રીસો દસથી ચુમ્માલીસો, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઓગણચાલીસ, પીળા ચણા એક હજાર પંચોતેરથી બારસો એંસી, સફેદ ચણા પંદરસોથી પચીસો વીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો એકસો પાંત્રીસથી છસો સિત્તેર, લસણ ચુમ્માલીસોથી પંચાવનસો, અડદ ચૌદસો પચાસથી સોળસો એંસી, ધાણા તેરસો પચાસથી પંદરસો અગિયાર રૂપિયા, ધાણી તેરસો એંસીથી પંદરસો એકતાલીસ, તલ એકવીસોથી સત્યાવીસો ચાલીસ, ઝીણી મગફળી નવસો દસથી બારસો પાંત્રીસ, જાડી મગફળી આઠસો એંસીથી અગિયારસો નેવું, કપાસ બારસો ચાલીસથી ચૌદસો ચોર્યાસી. જીરાની જો વાત કરીએ આજે Rajkot ની અંદર તો એકતાલીસો રૂપિયાથી છેતાલીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં પાંચસો ત્રીસથી છસો છ રૂપિયા, ચણા એક હજાર ચાલીસથી બારસો છાસઠ, તુવેર પંદરસોથી ઓગણીસો સાઠ, અડદ અગિયારસોથી સોળસો તોતેર રૂપિયા, કાળા તલ ત્રણ હજારથી એકતાલીસો ચાલીસ, સોયાબીન સાતસો દસથી નવસો પંદર રૂપિયા, તલ બે હજારથી પચીસો ચાર, જાડી મગફળી આઠસો ત્રીસથી અગિયારસો ઓગણસાઠ, ઝીણી મગફળી આઠસો વીસથી અગિયારસો ચોત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢની અંદર તો આડત્રીસો રૂપિયાથી ચુમ્માલીસો દસ રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો એક હજાર પચાસથી બારસો ત્રીસ, લસણ આજે ત્રણ હજારથી પંચાવનસો પચાસ, રાયડો એક હજાર પચાસથી અગિયારસો ચાર રૂપિયા, અજમો એકવીસો પંચોતેરથી તેત્રીસો વીસ, ધાણા તેરસો સાઠથી ચૌદસો નેવું, સોયાબીન સાતસો પંદરથી આઠસો પિસ્તાલીસ, જાડી મગફળી એક હજારથી અગિયારસો ત્રીસ રૂપિયા, ઝીણી મગફળી નવસોથી પંદરસો સાઠ, કપાસ આજે બારસો ચાલીસથી પંદરસો રૂપિયા. જીરાની જો વાત કરીએ તો એકતાલીસો પચાસ રૂપિયાથી છેતાલીસો વીસ રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં પાંચસો છવ્વીસથી છસો અઢાર, ડુંગળી બસો એકવીસથી સાતસો એકસઠ, તુવેર આજે એક હજાર એકતાલીસથી અઢારસો એકાણું, સોયાબીન છસો એકથી નવસો અગિયાર રૂપિયા, એરંડો આઠસો એકથી બારસો એકસઠ, અડદ અગિયારસો અગિયારથી સોળસો એકોતેર, ચણા આજે અગિયારસો છાસઠથી બારસો છોતેર રૂપિયા, વાલ ત્રણસો એક્યાસીથી પંદરસો એકાવન, મેથી છસો એકાવનથી બારસો એકત્રીસ, લસણ અઢારસો એકતાલીસથી ત્રેપનસો એકસઠ રૂપિયા. વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો બારસોથી છવ્વીસો એક, તલ બે હજારથી પચીસો એકત્રીસ રૂપિયા, ચોળી ચારસો એકથી ચોવીસો છોતેર, ઈસબગુલ સોળસો એકાવનથી અઢારસો એકતાલીસ, ઝીણી મગફળી સાતસો એકાવનથી અગિયારસો છપ્પન, જાડી મગફળી છસો એકાવનથી બારસો એકવીસ રૂપિયા, કપાસ અગિયારસો એકથી ચૌદસો છોતેર, ધાણા આઠસોથી પંદરસો એકસઠ, ધાણી એક હજારથી સોળસો એકવીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ Gondal ની અંદર તો તેત્રીસો એકાવન રૂપિયાથી સુડતાલીસો એકવીસ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વિડીયોને તમારા મિત્રોમાં શેર કરી દેજો, જેથી કરી અને તમારા બધા ખેડૂત મિત્રો રોજે રોજના સો ટકા સાચા બજાર ભાવ જાણી શકે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.